નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy લર્નિંગ હબમાં હું ભરત તરસરિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર વિદ્યુત ક્ષેત્ર અને વિદ્યુત ડાયપોલ પાર્ટ 4 એમસીક્યુનો અભ્યાસ કરીશું. 0.1 મીટર બાજુવાળા સમબાજુ ત્રિકોણના કોઈ બે શિરોબિંદુ પર 10ની -8 ઘાત કુલમ અને -10ની 8 ઘાત કુલમ વિદ્યુતભાર મૂકેલા છે, તો તેના શિરોબિંદુ પાસે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેટલું? અહીંયા મિત્રો માઇનસ આવશે. ઓકે, ખાલી વિજાતીય છે ટૂંકમાં. ઓકે, ચાલો અહીંયા ધારો કે અહીંયા આપણે 10ની 8 ઘાત મૂક્યું છે પ્લસ, ઓકે, અને અહીંયા માઇનસ 10ની -8 ઘાત મૂક્યું છે. ટૂંકમાં આ પ્લસ ક્યુ, આ માઇનસ ક્યુ, ક્યુ બરાબર 10ની -8 ઘાત, 8 ઘાત. તો પ્લસ ક્યુ ને માઇનસ ક્યુ મૂક્યું છે. આ છે પ્લસ ક્યુ, ક્યુને બદલે કેટલા? -8 ઘાત અને માઇનસ ક્યુ. તો ધનના કારણે વિદ્યુત ક્ષેત્ર કઈ બાજુ જાય? દૂર તરફ. અને ઋણના કારણે કઈ બાજુ જાય? પોતાના તરફ. બંને 0.1 મીટર બાજુ છે, એટલે એ કેટલા છે? 0.1. એ એટલે એ સાઈઝ છે, એટલે કે ક્યુ બાય એ સ્ક્વેર. ચાલો, આનું વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, આનું વિદ્યુત ક્ષેત્ર આ બાજુ. હવે બંને વચ્ચેનો કોણ કેટલો થાય મિત્રો ખબર છે? આ 60 સમબાજુ છે એટલે આ 60, તો આ 120 થાય. તો પરિણામે વિદ્યુત ક્ષેત્ર ઈ ડેશ શું આવે? 120નો કોણ આવે. તો અહીંયા પણ સમાંતર બાજુ ચતુષ્કોણમાં વિકર્ણ મેળવવાની રીત આવશે. કેટલા આવે મિત્રો? ડેશ બરાબર વર્ગમૂળમાં ઈ સ્ક્વેર વત્તા E square 2 E E cos 120, E square વત્તા E square 2 E square અને કોસ 60 કેટલા થશે મિત્રો? કોસ 120 એટલે 90 વત્તા 60, તો માઇનસ સાઈન 60. ઓકે, તો કોસ 120ની કિંમત કેટલી આવશે મિત્રો? 180 માઇનસ કરો મિત્રો, આની કિંમત આવશે 120. કોસ 180 માઇનસ 60 તો કેટલા આવે? અને પહેલામાં 90 વત્તા 30 થશે, આમાં માઇનસ કોસ 60, કોસ 60 માઇનસ 1 હાફ. હા, સાઇનમાં કન્વર્ટ કરું, 90 વત્તા 30 એટલે માઇનસ સાઇન 30, તો આવશે 1 હાફ માઇનસ.
કેટલા આવશે? ઈ સ્ક્વેર વત્તા E square cancel, minus E square ઉડી જાય, સ્ક્વેરનો સ્ક્વેર રૂટ ઈ. તો એ શું છે મિત્રો? પ્લસ ક્યુ અથવા માઇનસ ક્યુના કારણે ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય. કે ક્યુ બાય એ સ્ક્વેર. કે કેટલો છે? 9 ગુણ્યા 10ની 9 ઘાત. ક્યુ કેટલો છે? માઇનસ 8 ઘાત. એ એનો વર્ગ, તો 0.1 એટલે માઇનસ 1 ઘાત થાય, એનો વર્ગ એટલે માઇનસ 2 ઘાત. તો કેટલા થશે મિત્રો? માઇનસ 2 ઉપર છે તો પ્લસ 2, 9 ને 2 11, 11માંથી 3 જાય, 8 જાય એટલે 3, 9 ગુણ્યા 10ની 3 ઘાત આવશે. ઓકે, એટલે જવાબ આપણો કયો આવશે? સી જવાબ આવશે. નેક્સ્ટ 44મો, 1 ગ્રામ દળ અને 5 માઇક્રોકુલમ વિદ્યુત ભાર ધરાવતા કણને 2 ગુણ્યા 10ની 5 ઘાત ન્યૂટન પ્રતિ કુલમની તીવ્રતા ધરાવતા વિદ્યુત ક્ષેત્રમાં 20 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગતિ કરાવતા તે કેટલું અંતર કાપીને સ્થિર થશે? તો V square minus V zero square બરાબર 2 AD. પ્રવેગની જરૂર પડશે. પ્રવેગ એટલે શેની જરૂર પડશે? બળની. તો આપણે પ્રવેગ શોધી નાખીએ છીએ. એફ બરાબર એફ બાય એમ, એફ બરાબર ક્યુ ઈ છેદમાં એમ. જો કેટલા છે મિત્રો? 5 ગુણ્યા માઇનસ 6 ઘાત, વિદ્યુત ક્ષેત્ર 2 ગુણ્યા 10ની 5 ઘાત, દળ 1 ગ્રામ એટલે 10ની માઇનસ 3 ઘાત કિલોગ્રામ. આ 2 5 ગુણ્યા 2 એટલે 10, 10 અને આ કેટલા આવશે? 10 અને 5 એટલે 6 ઘાત અને માઇનસ 6 ઘાત ઉડી જાય, 1000 આવશે. પણ અહીંયા શું કીધું છે ખબર છે? વિદ્યુત ક્ષેત્રના વ્યક્તિ ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં ગતિ કરવો એટલે પ્રવેગ શું આવે? ઋણ આવે. આ જોજો મિત્રો, ક્ષેત્રની વિરુદ્ધમાં અને અહીંયા માઇનસ આવશે. હવે V square minus V zero square 2 AD બરાબર. છેલ્લે સ્ટોપ થઈ જાય, ઊભું રહી જાય કણ, એટલે અંતિમ વેગ 0. પ્રારંભિક વેગ કેટલો છે? 20, 20નો વર્ગ 400, 2, પ્રવેગ છે 1000. ડી શોધવાનો છે, તો ડીને કરતા બનાવીએ માઇનસ 400 છેદમાં માઇનસ 2000, માઇનસ ઉડી જશે, 4ના છેદમાં 20, 1ના છેદમાં 5 એટલે 0.2 મીટર. ઓકે, એ જવાબ કયો આવે? ડી આવશે.
આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બિંદુઓ એબીસી પર અનુક્રમે આ ત્રણ વીજભાર મૂક્યા છે, Q, Q by 3, Q by 3, minus 2 Q by 3. એને એક વર્તુળના પરિઘ પર એવી રીતે ગોઠવેલા છે જેથી કાટકોણ ત્રિકોણ બને. આ ખૂણો 90નો બને, સી એ બી 60નો બને, ત્રિજ્યા આર છે. તો કેન્દ્ર પાસે તીવ્રતાનું મૂલ્ય કેટલું? વિદ્યુત ક્ષેત્રની તીવ્રતાનું મૂલ્ય કેટલું? તો અહીંયા છે ને મિત્રો, જો આ બિંદુએ આના કારણે વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, આમના કારણે આ બાજુ, બંને સરખા વિદ્યુત ભાર છે એટલે ઉડી જશે બંને. માત્ર આને કારણે વિદ્યુત ક્ષેત્ર રહે. અંતર આ કેટલું છે મિત્રો? તો કે ત્રિજ્યા જેટલું, પણ પોતાના તરફ રહે. ઋણ છે ને મિત્રો, એટલે આ બાજુ પોતાના તરફ રહેશે. પણ આપણે મૂલ્ય શોધવાનું છે કે ક્યુના બદલે 2 ક્યુ બાય 3 છેદમાં અંતરનો વર્ગ એટલે આર સ્ક્વેર. કેની કિંમત મૂકો 1 upon 4 pi epsilon 0 આ 2 ક્યુ છેદમાં 3 આર સ્ક્વેર. ચાલો, ક્યુ ભાગ ચાલે 2, 2 into 3 6, 6 pi epsilon 0 R square. શું આવશે? ક્યુના છેદમાં 6 pi epsilon 0 R square, એટલે સી જવાબ આવશે. 46મો, નીચેના આકૃતિમાં નિયમિત ષટકોણના શિરોબિંદુ પરના વિદ્યુત ભારો દર્શાવ્યા છે, તો કયા ષટકોણના કેન્દ્ર પર વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા શૂન્ય થશે નહીં? તો અહીંયા જુઓ મિત્રો કે સામ સામેના વિદ્યુત ક્ષેત્ર સમાન અને વિરુદ્ધ દિશાના છે એટલે શૂન્ય થાય. અહીંયા છે ને શૂન્ય નહીં થાય, કેમ? તો કે આને કારણે વિદ્યુત ક્ષેત્ર આ બાજુ, આને કારણે આ બાજુ, પછી આમના કારણે વિદ્યુત ક્ષેત્ર શું આવશે મિત્રો? ધનથી આ બાજુ અને ઋણને કારણે આ બાજુ. અહીંયા પણ આવું આવશે, ધનને કારણે આ બાજુ, ઋણને કારણે આ બાજુ, એટલે પરિણામે વિદ્યુત ક્ષેત્ર આ બાજુ મળશે. આને કારણે શૂન્ય થશે નહીં. બાકીનું આમાં પણ શૂન્ય થશે. સામ સામે જો, આનો આમાં, આનો આમાં સરખું જ છે, વિરુદ્ધ દિશા. અને ત્રણ છે એટલે આ પણ શૂન્ય થાય, આમાં શૂન્ય થશે નહીં મિત્રો, એટલે બી જવાબ આવશે. નેક્સ્ટ મિત્રો, આપણે 47મો જોઈએ. ક્યુ જેટલો વિદ્યુતભાર ધરાવતા અનંત સંખ્યાના વિદ્યુત ભારો એક્સ અક્ષ પર અનુક્રમે એક્સ બરાબર 1, એક્સ બરાબર 2, એક્સ બરાબર 4, એક્સ બરાબર 8 સ્થાનોએ મૂકેલા છે, તો આ વિદ્યુત ભારોના તંત્રને કારણે એક્સ બરાબર 0 પાસે ઉદ્ભવતા ક્ષેત્રની તીવ્રતા શોધો. તો આપણું સૂત્ર શું છે મિત્રો? ઈ બરાબર K Q by R square. હવે હું કે ક્યુ કોમન કાઢું છું, આર સ્ક્વેર અથવા એક્સ સ્ક્વેર. ચાલો ને, એક્સ સ્ક્વેર લો તો એક્સની કિંમત પહેલાં શું મૂકું? એક મૂકું તો એકનો વર્ગ પ્લસ અનંત છે એટલે બધાનો સરવાળો કરવાનો, કુલ વિદ્યુત ક્ષેત્રનો સરવાળો કે ક્યુ કોમન કાઢવાનો, પછી બે મૂકવાનું, બેનો વર્ગ, પછી ચારનો વર્ગ, પછી આઠનો વર્ગ, આમ ચાલ્યા કરે. હવે છે ને મિત્રો, આ મેથ્સની પરિભાષામાં સમગુણોત્તર શ્રેણી કહેવાય. આ છે ને એકના છેદમાં એક, એકના છેદમાં ચાર, એકના છેદમાં 16, એકના છેદમાં 64, સમગુણોત્તર શ્રેણી કહેવાય. અને એનું ટૂંકું સૂત્ર શું છે ખબર છે મિત્રો? કે ક્યુ એ છેદમાં વન માઇનસ આર. એ એટલે શું ખબર? પ્રથમ પદ આ, અને આર એટલે ગુણોત્તર. ત્રીજાને તમે બીજા વડે ભાગો અથવા બીજાને પહેલા વડે ભાગો તો ગુણોત્તર આવે. કે ક્યુ પ્રથમ પદ એકના ભાગ્યા એક એટલે એક છે, ગુણોત્તર એકના છેદમાં ચાર ભાગ્યા એક એટલે એકના છેદમાં ચાર આવે આ ગુણોત્તર. ચાલો, કેને બદલે ફોર પાય એપ્સાઇલન ઝીરો, અહીંયા લસા લઈ લઈએ, ફોર લસા, ફોર માઇનસ વન એટલે થ્રી, છેદનો છેદ અંશમાં એટલે ફોર, ફોર ફોર કેન્સલ, ક્યુના છેદમાં થ્રી પાય એપ્સાઇલન ઝીરો. તો કયો આન્સર આવશે મિત્રો? બી. આ સમગુણોત્તર શ્રેણી છે, ગુણોત્તર બધાના સરખા જ થાય. એ એટલે પ્રથમ પદ અને આર એટલે ત્રીજા, ચોથાને ત્રીજા વડે ભાગો અથવા ત્રીજાને બીજા વડે ભાગો અથવા બીજાને પહેલા વડે ભાગો, ગુણોત્તર આર છે. ઓકે, 48માં મિત્રો, ક્યુ અને માઇનસ ક્યુ જેટલો વિદ્યુતભાર ધરાવતા અનંત સંખ્યાના વિદ્યુતભારો એક્સ અક્ષ પર અનુક્રમે એક્સ બરાબર 0, એક્સ બરાબર 2, એક્સ બરાબર 4, એક્સ બરાબર 8. અહીંયા એક આવશે મિત્રો, મિસ્ટેક છે થોડી, પ્રિન્ટિંગ મિસ્ટેક. સ્થાને મૂકેલા હોય તો વિદ્યુતભાર તંત્રને કારણે એક્સ બરાબર 0 પાસે તીવ્રતા કેટલી? જો મિત્રો, આની અંદર આપણે જે જોયું ને એ માત્ર ક્યુ ક્યુ જ વિદ્યુતભાર બધા ઉપર છે, જ્યારે આમાં એકમાં ક્યુ છે, પાછા માઇનસ ક્યુ, પાછો ક્યુ માઇનસ ક્યુ. એટલે આમાં શું આવશે મિત્રો? મેથડ તો એ જ આવશે, sigma K Q by x square, K Q common, sigma one upon x square. તો પહેલાં એક મૂકો, પછી બે મૂકો ને એક્સ બરાબર બે મૂકો ત્યારે માઇનસ ક્યુ લેવું, પાછું ચાર મૂકો ત્યારે પ્લસ, પાછું આઠ મૂકો ત્યારે માઇનસ. આવી રીતે છે, એકવાર પ્લસ ક્યુ, એકવાર માઇનસ ક્યુ. હવે આમાં બે શ્રેણી થાય, આમાં બે શ્રેણી થાય, વન અપોન એકનો વર્ગ, પછી ચારનો વર્ગ, આવી રીતે. અને આ બધા માઇનસવાળા પદ, એમાંથી હું કોમન કાઢું તો એકના છેદમાં બેનો વર્ગ વત્તા એકના છેદમાં આઠનો વર્ગ, આવી રીતે. એટલે બે સમગુણોત્તર શ્રેણી થાય અલગ અલગ. ઓકે, તો આ સમગુણોત્તર શ્રેણીમાં મિત્રો શું આવે?
ચાલો, એ એટલે પ્રથમ પદ વન માઇનસ આર, આર એટલે એકના છેદમાં 16 અને આ એક જ થયું, તો એકના છેદમાં 16 આવશે. ખબર પડે ને મિત્રો કયું સૂત્ર મૂકું છું? તો કે એ છેદમાં વન માઇનસ આર. પછી અહીંયા સાથે જ કરી નાખીએ તો શું આવે? પ્રથમ પદ, પ્રથમ પદ કેટલું આવે? એકના છેદમાં ચાર એ વન માઇનસ ગુણોત્તર લો તો એકના છેદમાં 64 આ અને એકના છેદમાં ચાર, તો છેદના છેદ ઉપર જાય, ચારના છેદમાં 64, તો એકના છેદમાં 16 આવશે અહીંયા પણ. ઓકે, કે ક્યુ 16 લસા, 16 માઇનસ 1 એટલે 15 અને ઉપર 16, 16ના છેદમાં 15, અહીંયા 16 બરાબર છે, અહીંયા 16, અહીંયા 15 થશે. પછી આવું થશે, જો એકના છેદમાં ચાર, આ 15, એના છેદમાં 16, તો ઉડી જશે, ચાર રહેશે એટલે ચાર ઉપર જશે, તો ચારના છેદમાં 15 થશે. ચલો આમનું સાદુરૂપ આપીએ તો કેની કિંમત શું આવશે મિત્રો? 4 પાય એપ્સિલોન 0, આ 15 લસા, 16માં ચાર છે એટલે 12, અહીંયા ભાગ ચલાવો, ચાર તારી 12, પાંચ તારી 15, એટલે ક્યુ છેદમાં 5 પાય એપ્સિલોન 0. એટલે આપણો જવાબ જો આ ડી આવશે, ક્યુના છેદમાં 5 પાય એપ્સિલોન 0. 49 આકૃતિમાં બતાવેલ વિદ્યુત ભાર તંત્રની ડાયપોલ મોમેન્ટ ખાલી જગ્યા છે. તો પરિણામી ડાયપોલ મોમેન્ટ માટે સૂત્ર લખું છું, સિગ્મા બરાબર ક્યુ I into AI. તો પહેલાં શું કરો, એક્સ બરાબર 0 મૂકો અને વિદ્યુત ભાર માઇનસ ક્યુ છે, minus Q into 0 plus એક્સને બદલે એ મૂકો અને ક્યુ, ક્યુ ઇન્ટુ એ, પણ બધા એક્સ અક્ષની દિશામાં છે એટલે આઈ કેરેટ મૂકું છું, પ્લસ એક્સને બદલે થ્રી એ અને એ માઇનસ ક્યુ, તો minus Q into three A I caret plus શું મૂકું છું, ક્યુને બદલે અહીંયા ક્યુ અને અહીંયા four A into I caret, તો આ 0 નીકળી જાય, તો Q A into I caret minus three Q A I caret plus four Q A I caret. તો કેટલા થશે મિત્રો? ફોર ક્યુ એ અને ક્યુ એ એટલે five Q A minus three Q A, two Q A into I caret આવશે, પી બરાબર. એટલે કયો જવાબ આવશે? ડી આવશે જવાબ.
પછી એનો જેવો જ છે માઇનસ ક્યુ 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 અને માઇનસ ક્યુ ચાર વિદ્યુત ભારને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આ રીતે ગોઠવેલા છે. જો માઇનસ ક્યુથી ક્યુ, આ માઇનસ ક્યુથી ક્યુ, એટલે બે પ્લસ ક્યુ પ્લસ ક્યુ ભેગા થાય એટલે ટુ ક્યુ લીધું. તો બનતા વિદ્યુતભાર તંત્રની ડાયપોલ મોમેન્ટ કેટલી? તો મિત્રો, શું થશે અહીંયા? એક આ ડાયપોલ મોમેન્ટ અને આ ડાયપોલ મોમેન્ટ, એટલે સરવાળો આવશે મિત્રો. ચાલો, એક તો બેમાંથી એકનું મૂલ્ય અને બે વચ્ચેનું અંતર R2 minus R1 plus અહીંયા બેમાંથી એકનું મૂલ્ય R2 minus R3. અહીંયા મિત્રો જવાબ લખવાનો આપણે ભૂલી ગયેલા છીએ, બરાબર છે? બધા આ આગળના જ બેઠા કોપી થઈ ગયેલા એમસીક્યુ, બાકી ઓરિજિનલ આન્સર આ છે મિત્રો. 51મો, એલ લંબાઈના સમબાજુ ત્રિકોણ એબીસીના શિરોબિંદુ ઉપર ક્યુ ક્યુ અને માઇનસ ટુ ક્યુ વીજભાર મૂકેલા છે, તો તંત્રની ડાયપોલ મોમેન્ટનું મૂલ્ય કેટલું? તો જુઓ મિત્રો, અહીંયા માઇનસ ક્યુ મૂકો, અહીંયા પ્લસ ક્યુ, અહીંયા પ્લસ ક્યુ મૂકો અને માઇનસ ટુ ક્યુ. તો ડાયપોલ મોમેન્ટ કેટલી થાય? માઇનસ ક્યુથી પ્લસ ક્યુ, માઇનસ ક્યુથી પ્લસ ક્યુ. પી બરાબર શું લઈ લે? પી લઈ લઈએ. પી બરાબર શું આવે? ક્યુ. તો તંત્રની ડાયપોલ મોમેન્ટ તો આ પી અને આ પી, બરાબર? તો પરિણામી ડાયપોલ મોમેન્ટ આપણે પી ડેશ લઈએ, તો પી ડેશ બરાબર શું થાય મિત્રો? વર્ગમૂળમાં પી સ્ક્વેર વત્તા પી સ્ક્વેર વત્તા two P cos 60, cos 60 one half, તો શું થાય? Root three P. હવે પીને બદલે શું લખું? ક્યુ એલ. લંબાઈ એલ લઈએ, એ ટુ એ ટુ એન બદલે એલ લીધું એટલે ક્યુ એલ પીને બદલે, એટલે root three Q L, D જવાબ આવશે. નેક્સ્ટ 52મો છે, આપેલ વિદ્યુત ડાયપોલની અક્ષ પર એક્સ અંતરે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા અને વિષુવરેખા પર વાય અંતરે વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા સમાન હોય. તો મિત્રો, અક્ષ પર વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા અને વિષુવરેખા પર વિદ્યુત ક્ષેત્રની તીવ્રતા સમાન છે, તો આ શું આવે? Two K Q by x square અને અહીંયા K Q by y square, બે સમાન છે. તો મિત્રો, એમનો ગુણોત્તર કેટલો? એક્સ જેમ વાય એવું કહેવા માંગે છે. જો આને ઉપર લઈ લઉં છું, સોરી ક્યુબ આવશે, ડાયપોલના કારણે ઉત્પન્ન થતું વિદ્યુત ક્ષેત્ર એક્સ ક્યુબ છેદમાં વાય ક્યુબ, તો ક્યુબ નીકળી જાય એક્સ બાય વાય, તો ટુ સ્ક્વેર રૂટમાં થ્રી બાય વન, એટલે આવું આવશે, ક્યુબ રૂટ આવશે ટુનું જેમ વન.
એક અનિયમિત વિદ્યુત ક્ષેત્ર, અનિયમિત શબ્દ પર મિત્રો ધ્યાન આપજો, ઈ બરાબર phi x i caret volt પ્રતિ મીટર વડે રજૂ થાય છે, જેની ડાયપોલ મોમેન્ટ હોય પી બરાબર 2 ગુણ્યા 10ની માઇનસ 20 ઘાત કુલમ મીટર. એક ડાયપોલને ક્ષેત્ર સાથે 60 અંશના કોણે મૂકવામાં આવે તો ડાયપોલ પર લાગતું ચોખ્ખું બળ. તો મિત્રો, અનિયમિત વિદ્યુત ક્ષેત્રમાં ડાયપોલ પર લાગતું બળનું સૂત્ર શું છે ખબર છે? કે પી કોસ થીટા એ cos 60 d by dx. Okay, સદિશ. પણ આને તમે ડી બાય ડીએક્સ કરો ને, ઈ બરાબર phi x i caret, x વડે સંકલન લ્યો, ડી બાય ડીએક્સ એક્સ અને ફાઈ આઈ કેરેટ રહી માત્ર. પી તો મૂલ્ય આપેલું જ છે 2 ગુણ્યા 10ની માઇનસ 20 ઘાત, કોસ 60 એટલે કેટલા થાય? વન હાફ અને ફાઈ આઈ કેરેટ, તો આ કેન્સલ થશે, 5 ગુણ્યા 10ની માઇનસ 20 ઘાત આઈ કેરેટ. ઓકે, પી 2 ગુણ્યા 10ની માઇનસ 20 ઘાત. જોઈએ મિત્રો, ફરીવાર જોઈ લે, હા, કેન્સલ કરી નાખજો. ચલો ફરીવાર જોઈશું, કેન્સલ કરી નાખજો. 53માં જોઈએ, એક અનિયમિત વિદ્યુત ક્ષેત્ર ઈ બરાબર ફાઈ એક્સ આઈ કેરેટ વડે રજૂ થાય છે, જેની ડાયપોલ મોમેન્ટ પી બરાબર 2 નહીં પણ 20 આવશે, 20 ગુણ્યા 10ની માઇનસ 20 ઘાત કુલમ ઇન્ટુ મીટર. તે ડાયપોલને વિદ્યુત ક્ષેત્ર સાથે 60 અંશના કોણે મૂકવામાં આવેલ છે, તો ડાયપોલ પર લાગતું ચોખ્ખું બળ કેટલું? હવે મિત્રો, અનિયમિત ક્ષેત્ર માટેનું પરિણામી બળનું સૂત્ર શું છે ખબર છે? P cos theta d by dx.
તો સૌ પ્રથમ આ જે વિદ્યુત ક્ષેત્ર આપેલું છે એનું વિકલન કરું છું. Phi x I caret d by dx phi, okay, x નીકળી જશે, ન્યૂટન પ્રતિ કુલમ. તો પી કેટલા આવશે? 20 ગુણ્યા 10ની માઇનસ 20 ઘાત, થીટા 60 છે એટલે વન હાફ, અને આ ફાઈ આઈ કેરેટ. તો આ કેટલા થશે? 10, 5 ગુણ્યા 10ની માઇનસ 19 ઘાત આઈ કેરેટ ન્યૂટન. એટલે જવાબ આપણો કયો આવશે? સી. તો મિત્રો, આપણે જુદા જુદા ચાર પાર્ટ જોયા, વિદ્યુત ડાયપોલ અને વિદ્યુત ક્ષેત્ર આધારિત MCQ. Thank you મિત્રો.